મને છે ને સહેજ આઈડિયા આપો કે અત્યાર સુધી જે કંઈ મેં એચઆરડીસીમાં નોકરી કરી છે, જે સમયનો સમયગાળો ગયો છે, તમે મને એવું કીધું કે ત્રણ પાર્ટ, ત્રણ એટલે બે પાર્ટ વિચારે. પેલું તો પાર્ટનરશિપ, તો તમે જે રીતે કે એક હું તમને જે આઠ દસ વર્ષ મેં નોકરી કરી છે એચઆરડીસીમાં ડાયરેક્ટર તરીકે, એ સમયગાળા માટે હું તમને કંઈક આપું અને બીજું દર વર્ષે કંઈક આપું. તો તમે મને સહેજ આઈડિયા આપી દો ને કે શું આપું. તો શું જુઓ, મને ક્લેરિટી છે, મને કંઈ એવું ક્લેરિટી નથી આવતી, એટલે હું બહુ ફ્રેન્કલી તમને પૂછું છું, કારણ કે જુઓ, હું તમને એવું કહું ભાઈ આ કે આ રકમ કે કેટલી રકમ, અને પછી તમને ના મજા આવે કે તમને એવું, તો એના કરતાં બેટર છે કે તમે, હું આજે એટલા માટે જ આવ્યો છું કે તમે હું કહો તો હું એ પ્રમાણે પછી તમને વિચારીને એક બે દિવસમાં ફાઇનલ કરું. હું જુઓ તમને હિસાબો બી બધા લઈ આવીશ, એચઆરડીસીના બતાવીશ કે શું ખરેખર હોય છે.
કઈ ના ના, હિસાબોનો પ્રશ્ન જ નથી. તમે એક વસ્તુ સમજો કે ઓન એન એવરેજ તમારું કદાચ મને ધ્યાનમાં છે ત્યાં સુધી દોઢથી બે કરોડનું વાર્ષિક બજેટ છે એપ્રોક્સ.
હા, એક કરોડનું બજેટ છે.
દોઢ, મને દોઢ ના, કંઈ વાંધો નહીં.
ના, એક જ કરોડ, હું તમને બતાવીશ.
અને બીજું પ્લસ તમે જેટલા બી કોર્સિસ ચલાવો છો એની તરફથી તમારે જે બી આવતું હોય, મને આઈડિયા નથી, બરાબર?
હમ હમ હમ
એટલે એ બધું તમે ઓન એન એવરેજ એપ્રોક્સ કરો તો કદાચ વાર્ષિક કોર્સિસ સાથે જે બી ગણતા હોય એ પ્રમાણે જેટલું બી થતું હોય તમે જોઈ લેજો એક વખત, બરાબર? અને મારી જે એક્સપેક્ટેશન છે એ હું તમને કહી દઉં.
હમ કોને એટલે શું મને હમ
હા, એટલે એટલા માટે એટલે મારી ખરેખર કહું ને તો તમારી અને આ ભાઈની બેની ભેગી મારી ગણતરી એવી હતી કે એપ્રોક્સ સેવન્ટી ફાઈવ સેવન્ટી ફાઈવની ગણતરી હતી.
બરાબર,
એટલે એમાંથી તમે જોઈ લો કઈ રીતના શું. મારે ગણતરી એટલી જ હતી કે ભાઈ અત્યારે દોઢ સીઆર જેવું થાય બેનું થઈને, બેનું.
પંચોતેર લાખ રૂપિયા એટલે મારા તરફથી.
હા, એટલે એમાં શું છે કે મારી ગણતરી એવી હતી કે ભાઈ મેં તમને કીધું કે મારે જે કરવાનું છે એમાં જ આ વાપરવાના છે, એવું નથી કે ભાઈ મારે સ્કૂલ અથવા તો કોલેજ જે બી કરું.
હમ તમારી સ્કૂલ માટે.